નમસ્કાર મિત્રો, my self Mx Darbar અને મેં લાસ્ટ છેલ્લા બે વિડીયો લેબોરેટરી ટેકનિશિયનને ભરતીને લગતા મૂક્યા છે, જેમાં બધા જ વ્યક્તિઓનો ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને કમેન્ટ બોક્સ પણ આખું ફૂલ થઈ ગયું એમ ઘણા બધા લોકોએ કમેન્ટ કરી છે. જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર અઢીસોની આજુબાજુ જગ્યા છે, તે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની અંદર પણ લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ જે વેકેન્સી છે તેની વાત મેં કરી છે. પરંતુ મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે હાલ હું ખુદ એક સરકારી લેબોરેટરી લેબોરેટરી ટેકનિશિયનની સરકારી જોબ કરી રહ્યો છું અને પીએચસી કળસારની અંદર લાસ્ટ બે હજાર બાવીસની ભરતીમાં એક્ઝામ મેં પાસ કરી છે. મારે એકસો ને પચાસમાંથી નાઇન્ટી એક એટ માર્ક્સ હતા અને ઓલ ગુજરાતમાં અઢારમાં રેન્ક સાથે મેં પાસ કરી છે. તો મિત્રો, અહીં મને એક વસ્તુ એવું ફીલ થાય છે કે બધા જ વ્યક્તિઓની એવી રિક્વેસ્ટ છે કે તમે આ બાબતમાં આ જે ભરતી છે લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ અને લેબોરે સાયન્ટિફિક આસિસ્ટન્ટ, તો આ બધી ભરતી માટે તમે સિલેબસ જે છે એ અમને પ્રિપેર કરાવડાવો, તેના માટેના વિડીયો મૂકો. તો મિત્રો, હાલ તો હું આ વિડીયોમાં એ માટે જ બનાવી રહ્યો છું કે કેટલા લોકો એવું ઈચ્છે છે કે હું આ બાબતની અંદર સબ્જેક્ટની અંદર જેમાં જેટલા બી સબ્જેક્ટ છે લેબોરેટરી ટેકનિશિયનની, સાયન્ટિફિક આસિસ્ટન્ટની અને લેબોરેટરી આસિસ્ટન્ટની જે પણ વેકેન્સી માટે જે કાંઈ સિલેબસ છે તે વિડીયો મારફતે તમને કરાવડાવું. અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયો રોજબરોજ મૂકતો રહું. જરૂર પડે ત્યારે અમુક પ્રશ્નપત્રો પણ ડાઉનલોડ કરીને તમારી સમક્ષ લાવું, મોક ટેસ્ટ પણ તૈયાર કરું અને અલગ અલગ વિષયમાં જેમ કે લેબોરેટરી સાયન્સ હોય તો એનો સાયન્સ જે છે એ તમને વિડીયો લેક્ચર માટે મારફતે થિયરી પણ સમજાવું અને એમસીક્યુ પણ સમજાવું. એ સિવાય હું મારું ચાર વર્ષનું બેકગ્રાઉન્ડ રહ્યું છે કે હું મેં ગાંધીનગરની અંદર પ્રિપેરેશન કરી છે, તો તે તે બાબતમાં જોઈએ તો હાલ પણ હું ઘણા બધા વિદ્યાર્થીઓને ભણાવી રહ્યો છું, જેમાં મેથ્સ રિઝનિંગ પણ ભણાવી રહ્યો છું અને આપણી આ વેકેન્સીની અંદર સાઠ માર્કનું મેથ્સ રિઝનિંગ છે અને જો તમે લોકો ચાહો તો મેથ્સ રિઝનિંગ પણ સ્ટાર્ટ કરી શકું છું. આગળના વિષય જેની અંદર ભારતનું બંધારણ જે છે, કરંટ અફેર્સ જે છે, ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ છે અને સબ્જેક્ટ રિલેટેડ આ બધી જ વસ્તુ હું વિડીયો મારફતે તમને લેક્ચર મૂકી શકું છું. પરંતુ કેટલા લોકો એવું ઈચ્છે છે, જો ઘણા બધા લોકો ઈચ્છતા હોય અને તો હું વિડીયો મારફતે શરૂ કરું, કારણ કે હાલ જોઈએ તો મારી પાસે એટલો બધો સમય રહેતો નથી. છતાં પણ જો બધા વિદ્યાર્થીઓની માગ હોય તો હું વિડીયો મારફતે, વિડીયો સિરીઝ મારફતે તમને સંપૂર્ણ સિલેબસ પ્રિપેર કરાવડાવીશ. તો મિત્રો, તમે અહીં જોઈ રહ્યા છો કે ઘણા બધા વ્યક્તિઓએ ઘણી બધી કમેન્ટ્સ કરી છે, બહુ બધા પ્રશ્નો પૂછ્યા છે અને આ વિડીયો બાબતે સારા એવા રિવ્યૂ પણ આપ્યા છે. અને કોઈ લોકોનું એવું કહેવું છે કે સર, આ એક્ઝામમાં અમને જૂના પેપર નથી મળી રહ્યા, તો કોઈનું એવું છે કે અમે શું આના માટે એલિજિબલ છીએ, કોઈ લોકોનું એવું કહેવું છે કે સબ્જેક્ટની અંદર કયા કયા સબ્જેક્ટ કરવાના વગેરે જેવા પ્રશ્નો છે. અને ઘણા બધા લોકોએ મને એવું કીધું છે કે તમે સર એક વિડીયો લેક્ચરની સિરીઝ આખી શરૂ કરો અને સંપૂર્ણ સિલેબસ કરાવો. મિત્રો, કમેન્ટ બોક્સની અંદર એટલી બધી કમેન્ટ્સ આવી છે કે હું બધાને રિપ્લાય આપી શકું તેમ નથી, છતાં પણ મેં ટ્રાય કરી છે કે લગભગ બધાને કવર કરી લઉં, દરેક વ્યક્તિના પ્રશ્નોનો જવાબ આપી શકું તે માટે મેં પ્રયત્ન કર્યો છે. તો આ બાબતે મિત્રો તમારું શું કહેવું છે? શું તમે ઈચ્છો છો કે હું video series, video lecture series લઈને આવું જેની અંદર મેથ્સ રિઝનિંગ હોય કે પછી બીજા સબ્જેક્ટ હોય કે પછી સબ્જેક્ટ રિલેટેડ હોય, એ બધા જ સબ્જેક્ટને કવર કરાવડાવું તમને, તો તે મને કમેન્ટ બોક્સમાં જણાવો. જો તમે મારા વિડીયોની લેક્ચરની સિરીઝ જોવા માગતા હોય તો કમેન્ટ્સમાં જણાવો. જો બને જેટલા લોકોનો વધારે રિસ્પોન્સ આવશે એ પ્રમાણે હું નક્કી કરીશ કે તમને આ રીતે વિડીયો લેક્ચરની રીતે તમને સર્વિસ આપું કે નહીં. મિત્રો, એક મહત્ત્વની વાત કરું ને તો આવી વેકેન્સી એટલે કે ત્રણસો આસપાસ વેકેન્સી, જેમાં અઢીસોની આજુબાજુ ગૌણ સેવા પસંદગી મંડળની વેકેન્સી છે, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની છે, આ બધી વેકેન્સી લઈને ત્રણસો આજુબાજુ વેકેન્સી છે. આવી દર વર્ષે વેકેન્સી આવતી નથી. લાસ્ટ જોઈએ તો બે હજાર બાવીસમાં આવી હતી, એકવીસ બાવીસમાં. એની પહેલાં જોઈએ તો બે હજાર સત્તરમાં અને એની પહેલાં જોઈએ તો બે હજાર બારમાં. ક્યારેક પાંચ પાંચ વર્ષનો ગેપ પણ આવે છે. તો દરેક વિદ્યાર્થી માટે એ મહત્ત્વનું હોય છે કે આ ભરતી આવે છે એની અંદર ત્રણસો વેકેન્સી છે, એમાંથી એક વેકેન્સી મારી માટે હોવી જ જોઈએ. આર યા પારવાળી ગેમ રમવી પડે મિત્રો. બધો સિલેબસ અનેકવાર રિવિઝન મારવો પડે. સિલેબસ શરૂ કરીએ તેની સાથોસાથ મોક ટેસ્ટ શરૂ કરવી પડે, પેપર પ્રેક્ટિસ પણ કરવી પડે મિત્રો. અને આ બધાનું સંપૂર્ણ એમ કહેવાય કે સારી રીતે તમે તમારા સો ટકા આપ્યા હોય બધાની અંદર, ત્યારે એક વિદ્યાર્થી પાસ થતો હોય છે. અને એ સાથે ટાઈમ ટાઈમ મેનેજમેન્ટ પણ ખૂબ જ જરૂરી છે કોઈ પણ પેપરની અંદર. જનરલી જોઈએ તો જ્યારે પંચાયત સેવા મંડળની જ્યારે ભરતી આવી તેની અંદર મેં અટેમ્પ કર્યા તો મેં જનરલી લોકોને એવું થતું હોય છે કે નેવું માર્ક્સ પણ નેવું ક્વેશ્ચન પણ અટેમ્પ નહોતા કરી શક્યા. ત્યારે મેં સારી એવી પ્રેક્ટિસ કરી હતી, પેપર પ્રેક્ટિસ કરી હતી, મોક ટેસ્ટ આપી હતી, daily to daily paper practice કરી હતી, જેનાથી હું માત્ર દોઢ કલાકના સમયની અંદર સંપૂર્ણ પેપરને ત્રણ વાર રીડ કરી ચૂક્યો હતો, જેનો મને ફાયદો મળ્યો છે અને મારે સારા એવા માર્ક્સ આવે છે. તો આવી નાની નાની બાબતની અંદર ધ્યાન રાખીને તમે ભરતી પાસ કરી શકતા હોય છે. દરેક વ્યક્તિને અત્યારે જોબની જરૂર હોય છે, કારણ કે લેબોરેટરી ટેકનિશિયનની અંદર તમે હું સૌ કોઈ જાણીએ છીએ કે પ્રાઇવેટ સેક્ટરની અંદર કોઈ પણ ભવિષ્ય છે જ નહીં. જો તમે તમારી ઘરની લેબ નાખતા હોય, ચલાવતા હોય તો બેસ્ટ છે, પરંતુ જો તમે માત્ર જોબ કરી રહ્યા છો તો તેનાથી તમે કાંઈ આગળ વધારે ચાલી શકશો નહીં, કારણ કે એની સેલેરી પણ લિમિટેડ હોય છે, જે ના બરોબર કહી શકાય. કારણ કે બહાર જે અનએજ્યુકેટેડ પીપલ જે છે તે લોકો પણ એક લેબોરેટરી ટેકનિશિયન કરતાં વધારે કમાઈ જતા હોય છે. તો લેબોરેટરી ટેકનિશિયન માટે માત્ર ને માત્ર બે ઓપ્શન હોય છે. સેકન્ડ ઓપ્શન એવો હોય છે કે કા પોતાની લેબ ચલાવે, લેબ શરૂ કરે, પરંતુ તેના માટે સારા એવા ડૉક્ટર મળવા જોઈએ, ડૉક્ટરોને પણ સારો કટ આપવો જોઈતો હોય છે. પરંતુ મિત્રો, બેસ્ટ ઓપ્શન લેબોરેટરી ટેકનિશિયન માટે એ જ હોય છે કે તે ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરે અને ગવર્મેન્ટ એક્ઝામની અંદર લાગી જાય. તો ગવર્મેન્ટની અંદર મિત્રો લાસ્ટ ટાઈમ જોઈએ તો ત્રણસો જગ્યા સામે ખૂબ જ મોટી સંખ્યામાં ફોર્મ ભરાયા હતા. તો તમે એવી રીતે કઈ રીતે પ્રિપરેશન કરશો જેથી પાછળના બધા વ્યક્તિને છોડીને તમે આગળના ત્રણસો વ્યક્તિમાં તમારું નામ નોંધાવી શકો? તો આ સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર હું લાવ્યો છું. તો તમે મને તમારો પ્રતિભાવ જણાવો. શું તમારે વિડીયો લેક્ચરની સિરીઝ જોઈએ છે? જો હા તો મને કમેન્ટ બોક્સમાં જણાવો અને આપણે પછી સ્ટેપ બાય સ્ટેપ દરેક સબ્જેક્ટને કવર કરીશું.
અમુક અમુક સમયે આપણે મોક ટેસ્ટ રાખીશું, પેપર પ્રેક્ટિસ રાખીશું, જૂના પેપર્સ પણ હું તમારી માટે લઈ આવીશ અને દરેક પેપરને સરળતાથી સોલ્વ કરવાની ટ્રીક પણ સમજાવીશ. મારો જેટલો પણ અનુભવ જે છે, મેં મેં મારા માટે પાસ થવા માટે મેં જેટલી પણ મહેનત કરી છે તે સંપૂર્ણ માર્ગદર્શન હું તમને આપીશ, જે તમે તમારા રીડિંગ માટે કઈ રીતે એપ્લાય કરી શકો તે વિગતવાર તમને સમજાવીશ. તો મિત્રો, બસ તમે મને કમેન્ટ કરીને જણાવો કે કેટલા લોકો એવું ઈચ્છે છે કે હું વીડિયો લેક્ચર સિરીઝ શરૂ કરું. મિત્રો, મિનિમમ બસોથી ત્રણસો વ્યક્તિથી અપ હશે તો પણ હું શરૂ કરી દઈશ. તો દરેક લોકો કમેન્ટમાં જણાવે કે મારે શું હું તમને વીડિયો લેક્ચર મારફતે આખો સિલેબસ કવર કરાવડાવું કે નહીં. તો આજ માટે આટલું જ. બીજી કોઈ પણ પ્રકારની ક્વેરી હોય મિત્રો, તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવો, હું તમને સોલ્વ કરી આપીશ. એ સિવાય બહારના પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામમાં પણ મારું આઈડી છે, ફેસબુકમાં પણ મારું આઈડી છે, બને તો ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરજો. વોટ્સઅપનો નંબર આમાં આપી શકાય તેમ નથી મિત્રો, પ્રાઇવેસી ઇસ્યુ માટે. અને બીજી કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ તકલીફ પડે તો હું બેઠો છું, તમે મને કોન્ટેક્ટ કરી શકો. મારેથી થાય એટલો પ્રયત્ન કરીશ કે તમારા પ્રશ્નનો નિરાકરણ લાવે. તો મિત્રો, જય માતાજી, જય હિન્દ.